ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની જે આપણા બગીચાની અંદર ગુલાબી કલરની કરણ ખીલી રહી છે તે બતાવી રહ્યો છું મિત્રો. તેમજ બીજી પણ કરણ જે લાલ કલરની છે તે પણ હું તમને બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાના મોટા વૃક્ષ થઈ ગયા છે. તેમજ ત્રીજી પણ આપણી પાસે જે કરણનો છોડ છે તે પણ હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તે કેસરી કલરની છે મિત્રો. આપણી પાસે 4થી 5 જાતની જે કરણો છે તે હું તમને બતાવી રહ્યો છું. પરંતુ હજી કરણની અંદર ફૂલ આવવાના ચાલુ થયા નથી મિત્રો. જેમ જેમ ફૂલ આવશે તેમ હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તો મેં તમને સરસ મજાના કરણના છોડ બતાવ્યા. તો આપણે હવે રસોડામાં જઈએ અને સરસ મજાની જે આપણે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડામાં પહોંચી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાના છીએ તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો આપણા રસોડામાં રેસીપી જોવા માટે પધારો મિત્રો. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે મિત્રો સરસ મજાની આલુપુરી. આજે આપણે સરસ મજાની આલુપુરી બનાવવાની છે મિત્રો. તો તેના માટે સૌપ્રથમ આપણે મેંદાનો જે લોટ લીધેલો છે તે હું તમને બતાવી રહ્યો છું. તેને આપણે સરસ રીતે પૂરી બનાવવા માટે બાંધી લઈએ. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈએ મિત્રો. તેમજ તેલથી જે આપણે આલુપુરીનું મોવણ દઈને સરસ મજાનો લોટ બાંધી લઈએ મિત્રો.
તેલનું થોડું મોવણ પણ દેવાનું છે મિત્રો. સરસ મજાની આલુપુરી બનાવવા માટે મેંદાના લોટને સૌપ્રથમ આપણે બાંધીને સરસ મજાનો તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે આલુ પૂરી બનાવવાની શરૂઆત કરી દઈએ મિત્રો. તેના માટે આપણે સલાડ બનાવવા માટે કોબીજ લીધેલી છે અને સૂકા કાંદા પણ આપણે સલાડ માટે જ છે. બટેકાની નાની નાની ટુકડી કરીને હળદર મીઠું નાખી સૌપ્રથમ આપણે તેને બાફી લેવાના છે મિત્રો, કારણ કે નાની નાની ટુકડી હળદર મીઠા સાથે ખાસ પાકવા નથી દેવાની, પરંતુ 60-70% જેટલી આપણે બાફી લેવાની છે મિત્રો. તો ચાલો પહેલાં બટેકાની સરસ મજાની આપણે ટુકડી કરીને તેમાં હળદર મીઠું નાખીને બાફી લઈએ મિત્રો. ચાલો સૌપ્રથમ આપણે બટેકાને કટકી કરી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે સરસ મજાનો આલુપુરી બનાવવા માટેનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે મિત્રો. તો ચાલો હવે એને આપણે સરસ રીતે આ રીતે પહેલાં રોટલી બનાવીને વણી લઈએ. ત્યાર પછી તેની નાની નાની સરસ મજાની આલુપુરી આપણે બનાવવાની છે મિત્રો. આ રીતે આપણે સરસ રીતે ગોલ રાઉન્ડમાં આલુપુરીને તૈયાર કરી લઈએ મિત્રો. તો તમે જોઈ રહ્યા છો તે રીતે આપણે કટિંગ કરીને આલુપુરી આ રીતે બધી જ બનાવી લઈએ મિત્રો. ચાલો પછી હું તમને આગળની રેસીપી બતાવતો રહીશ મિત્રો. સરસ મજાની ચટાકેદાર આપણી આલુપુરી તૈયાર કરવાની છે મિત્રો. તમે પૂરેપૂરો video જોતા રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણી સરસ મજાની આલુપુરી માટે જે બટેકાની ટુકડી કરીને હળદર અને મીઠામાં આપણે બાફવા માટે મૂકી દીધેલી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, બટેકાના ચોરસ નાના નાના ટુકડા કરીને તેનો રગડો કરવા માટે થોડુંક મીઠું અને હળદર ઉમેરીને આપણે બાફવા માટે મૂકેલી છે, જે તૈયાર થઈ જશે ત્યાં સુધીમાં આપણે આપણી આલુપુરી બધી વણીને તૈયાર કરી લઈએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જે આપણે આલુપુરી પણ વણીને તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે આપણે લોઢી ઉપર સરસ રીતે આપણી આલુપુરીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણી સરસ મજાની આલુપુરી તળાઈને તૈયાર થઈ રહી છે મિત્રો. આ રીતે આપણે તવીની અંદર તેલ રાખીને દરેક આલુપુરીને આપણે આ રીતે તળી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આ રીતે આપણે, તમે જોઈ રહ્યા છો, આ રીતે આપણે આલુપુરીને તૈયાર કરી લેવાની છે. પછી આપણે દરેક આલુપુરીને આ રીતે તૈયાર કરી લઈએ અને થપ્પી મારી દઈએ મિત્રો. સરસ મજાની જે આપણી આલુપુરી તૈયાર થઈ રહી છે મિત્રો. તેમ તેની સાથે જમવા માટે રગડો પણ મિત્રો આપણે તૈયાર કરી લીધેલો છે, જે હું તમને બતાવી રહ્યો છું. સરસ અને સ્વાદિષ્ટ જે આપણે તેની અંદર ખાવા માટેનો રગડો પણ તૈયાર કર્યો છે. તેમજ તેની સાથે જમવા માટેનું સલાડ પણ આપણે તૈયાર કરી લીધેલું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, કોબીજ અને કાંદાને સરસ રીતે કટિંગ કરીને રાખેલા છે. આપણી આલુપુરી પણ હવે ફટાફટ તૈયાર થઈ રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો તો હવે આપણે દરેક આપણી આલુપુરી આ રીતે તવીની અંદર તળીને પછી તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી ડીશ તૈયાર કરીને હું તમને, એટલે કે આલુપુરી તૈયાર કરીને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. સૌપ્રથમ આપણે રગડો પણ તૈયાર કરી લીધો છે, તેમજ આલુપુરી પણ તૈયાર કરી લીધી છે મિત્રો. તેમજ આપણે ઘરે જ સરસ મજાની જે સેવ બનાવી છે તે પણ તૈયાર કરી લીધી છે. તેમજ ચટણી છે મરચાંની, તેમજ બીજી પણ ચટણી ચટપટી છે. અને સાથે સાથે જમવા માટે આપણે કાંદા અને કોબીજનું જે સલાડ મસાલાથી તૈયાર કરેલું છે મિત્રો. તો ચાલો હવે હું તમને સૌપ્રથમ કઈ રીતે આપણે પૂરી તૈયાર કરવાની છે તે બતાવી રહ્યો છું મિત્રો. સૌપ્રથમ આપણે આ રીતે પૂરીને મૂકીને અંદર રગડો મૂકવાનો છે મિત્રો. ત્યાર પછી તેમાં આપણે થોડી થોડી જે તીખા મરચાંની ચટણી બનાવેલી છે તે ઉમેરવાની છે મિત્રો. તમે પણ તમારા સ્વાદ પ્રમાણે ચટણીને ઓછી વધુ કરી શકો છો મિત્રો. ચાલો, ત્યાર પછી જે ચટપટી ચટણી આપણે બનાવેલી છે, આદુ, લસણ, મરચું તેમજ આંબલી, ખજૂર, એની ચટણી જે બનાવી છે તે ઉમેરી રહ્યા છીએ મિત્રો. ત્યાર પછી આપણે જે જાતે જ સેવ બનાવેલી છે તે સેવ ઉમેરી રહ્યા છીએ મિત્રો. હું તમને એક ખાસ વાત કહેવાનો છું કે આપણા video તમે જોતા રહેજો મિત્રો. હવે આપણે ફરસાણ અને સ્વીટ પણ બનાવવાના છીએ, ક્યારેક ક્યારેક એના પણ આપણે video હવે મૂકશું મિત્રો. અને ખાસ વાત તો એ છે કે હવે શિયાળાનો સમય હોવાથી નવા શાકભાજી આવવાના ચાલુ થઈ ગયા છે, તો નવી નવી સરસ મજાની રોજે રેસીપી આપણે મૂકવાના છીએ મિત્રો. તો તમે રોજે રોજે મારા video જોતા રહેજો. ત્યાર પછી અંદર કોબીજ અને કાંદા ઉમેરી રહ્યા છીએ મિત્રો. ચાલો તો આપણે તેમાં ત્યાર પછી થોડી કોથમીર પણ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણો જે ચટાકેદાર મસાલો છે તે અંદર ઉમેરી દઈએ મિત્રો અને આપણે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાની આપણી મસાલેદાર ચટાકેદાર આલુપુરી તૈયાર થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, તમે પણ જમવા માટે પધારો મિત્રો. સરસ મજાની ચટણીઓ અને મસાલાથી ભરપૂર એવી તમે પણ હવે ઘરે જ બનાવજો આલુપુરી મિત્રો. કારણ કે બજારની અંદર 4 પૂરીના 20થી 25 રૂપિયામાં આપણને મળતી હોય છે, પરંતુ જો ઘરે બનાવશો આ રીતે તો તમે એક જ વાટકી લોટમાંથી ઢેર સારી આલુપુરી બનાવી શકશો મિત્રો. અને સરસ મજાની સ્વાદિષ્ટ બનતી હોવાથી પેટ ભરીને ખાઈ પણ શકશો મિત્રો. બાળકોને પણ ખૂબ જ ભાવતી હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા સરસ સરસ વિડીયા બનાવીને બતાવતો રહું મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને આલુપુરી જમાડીશ મિત્રો. તો ચાલો જમી લ્યો મિત્રો. ચાલો હવે આપણે સર્વ કરી લઈએ, જમી લઈએ, ખાઈ લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.